ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા આપણે નવા પ્રશ્નો સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. એસએસસી બોર્ડ 2025ની તૈયારીના ભાગરૂપે વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે જોવાના છે દીવાદાંડી લેક્ચર નંબર 136માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ખાસ ખૂબ અગત્યનો પ્રશ્ન આપણે ધાતુના શુદ્ધિકરણ માટેની કોપરની વિદ્યુત વિભાજન પદ્ધતિ, બરાબર? એટલે કે કોપર ધાતુનું જો પૂછાય પરીક્ષામાં તો પણ આ જ લખવાનું છે, વિદ્યુત વિભાજન પદ્ધતિ, બરાબર? ખાસ જોઈ લો કે ભાઈ શું આની અંદર કહેવા માંગે છે. જો આકૃતિ આવી સરળ એકદમ, એક પાત્ર લેવાનું છે, એમાં બે સળિયા છે, એક અશુદ્ધ કોપરની પટ્ટી છે, એક શુદ્ધ કોપરની પટ્ટી છે. એમાં ખાસ મિત્રો બરાબર જોઈ લઈએ, અહીંયા એક ધ્યાન રાખવાનું છે ખાસ, બરાબર? તકેદારી અહીંયા રાખીશું કે અહીંયા ધન ધ્રુવ એટલે કે એનોડ, બરાબર? ધન ધ્રુવ એટલે એનોડ થાય અને ઋણ ધ્રુવ એટલે કેથોડ, બરાબર? આ ધન ધ્રુવ છે અને આ એનોડ છે, અને ઋણ ધ્રુવ છે એ કેથોડ છે, બરાબર? આ એક પહેલાં મગજમાં મૂકી દો. તો એનોડ અને કેથોડ એ ખાસ, એમાં એનોડ ખાસ જોઈ લો, એનોડ જો અહીંયા મિત્રો એક ખાસ હું તકેદાર આપી દઉં કે એનોડ એમાં અશુદ્ધ, બરાબર? અશુદ્ધ, બરાબર? આમાં અ એટલે અશુદ્ધ કોપરની પટ્ટી ક્યાં લેવામાં આવે છે? એનોડ ઉપર. એટલે કે અ યાદ રાખી લઈશું એટલે આપોઆપ ખબર પડી જાય કેથોડ ઉપર કઈ પટ્ટી લેવાની છે, શુદ્ધ કોપરની પટ્ટી, બરાબર? વિદ્યુત વિભાજન વખતે. તો મિત્રો આટલી વાત કર્યા પછી ખાસ પહેલાં નક્કી કરી લો એનોડ ઉપર શું લેવાની છે, અશુદ્ધ કોપરની પટ્ટી, અને શુદ્ધ કોપરની પટ્ટી ક્યાં લેવાની છે, કેથોડ ઉપર લેવાની છે. ઓકે, એ યાદ રાખી લઈએ આપણે. પછી અહીંયા ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ ક્યાંય બદલાઈ ન જાય પરીક્ષામાં, કારણ કે આકૃતિનો દોઢ ગુણ, બરાબર? હવે આન્સર કી કઈ રીતે તૈયાર કરે છે, ક્યારેક એક ગુણ હોય, ક્યારેક દોઢ ગુણો હોય, એ રીતે હોય છે મિત્રો. અને બીજી વાત, આ પાત્રમાં કયું દ્રાવણ લેવામાં આવે છે ભાઈ? વિદ્યુત વિભાજ્ય દ્રાવણ કયું? એસિડિક કોપર સલ્ફેટનું દ્રાવણ લેવામાં આવે છે. રેડી મિત્રો? અને મોટાભાગે આ વ્યાપક રીતે ઉપયોગ થતી વિદ્યુત વિભાજનની પદ્ધતિ છે. અને મિત્રો એમાં કઈ કઈ? કોપર, ઝીંક, ટીન, નિકલ, ચાંદી અને સોના જેવી ધાતુઓને શુદ્ધ કરવા માટે આ પદ્ધતિ વપરાય છે, બરાબર? તો મિત્રો કાચી ધાતુમાં જે કાચી ધાતુ છે એને આપણે શુદ્ધ કરવી છે, કારણ કે અશુદ્ધ હોય તો એને શુદ્ધ કરવા માટે આ પદ્ધતિ વપરાય છે. એવા એક બે વાક્ય તમારે લખવાના છે. તો વિદ્યુત વિભાજન શુદ્ધિકરણ એ અશુદ્ધ ધાતુઓના શુદ્ધિકરણ માટેની આ પદ્ધતિ છે. પછી મિત્રો બીજું વાક્ય કયું લખશું કે ભાઈ એનોડ ઉપર કયા સળિયા લેવામાં આવે છે? અશુદ્ધ કોપરની પટ્ટીના સળિયા લેવામાં આવે છે. કેથોડ ઉપર શુદ્ધ કોપર. જો એનોડ, એનોડનો અ એટલે કે ભાઈ અશુદ્ધ સળિયા અને ધાતુના ક્ષારનો એટલે કે ભાઈ કોપર સલ્ફેટના દ્રાવણનો કઈ રીતે વિદ્યુત વિભાજ્ય તરીકે, અહીંયા તમે આ વાક્ય પણ લખી શકો. કયું લખી શકો? કોપર સલ્ફેટ ના દ્રાવણને વિદ્યુત વિભાજ્ય તરીકે લેવામાં આવે છે અને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સાધનો ગોઠવો. રેડી? તો અહીંયા તમે એમ પણ લખી શકો, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સાધનો ગોઠવો. અને બીજા બે વાક્ય હવે આપણે જે લખવાના છે ખાસ જોઈ લો મિત્રો, હજી આપણે એડ કરવાના છે કે જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે, જ્યારે આ વિદ્યુત પ્રવાહ અહીંયા ચાપ છે, અહીંયા કળ છે, એ જ્યારે શરૂ કરવામાં આવે ત્યારે આ સળિયા, આ કયા છે? અશુદ્ધ, આ અશુદ્ધ છે ને, એ સળિયામાંથી અશુદ્ધ જે છે એમાંથી આ અશુદ્ધમાંથી શુદ્ધ ધાતુ, બરાબર? આ અશુદ્ધ, અશુદ્ધ કોપર, અશુદ્ધ કોપર અહીંયા જશે, આ દ્રાવણમાં જાય છે. ઓકે, જે અશુદ્ધ કોપરની પટ્ટી જે એનોડ ઉપર છે એ ઓગળશે અને અશુદ્ધ કોપર ક્યાં જશે? દ્રાવણમાં જશે. ત્યારે દ્રાવણમાંથી એટલા જ માત્રામાં, ત્યારે દ્રાવણમાંથી તેટલી જ માત્રામાં શુદ્ધ કોપર ક્યાં જમા થશે? આ કેથોડ ઉપર જમા થશે. અહીંયા શુદ્ધ કોપર, અહીંયા શું જમા થશે? શુદ્ધ કોપર ક્યાં જમા થશે? કેથોડ ઉપર જમા થશે. રેડી મિત્રો? તો આ વાત આપણે એટલું ધ્યાન રાખવાનું, જે દ્રાવ્ય અશુદ્ધ, જે દ્રાવ્ય જે ધાતુઓ છે એ બધી ક્યાં જશે? દ્રાવણમાં. એટલે કે દ્રાવ્ય અશુદ્ધિ દ્રાવણમાં જશે, પણ જે અદ્રાવ્ય અશુદ્ધિ છે એ બધી તળિયે ભેગી થશે, બરાબર? આ તળિયે ભેગી થાય. અને જે આ અદ્રાવ્ય અશુદ્ધિ એટલે બરાબર જે સોનું છે, ચાંદી છે, પ્લેટિનમ છે, એ બધી અદ્રાવ્ય અશુદ્ધિ તળિયે ભેગી થાય, જેને આપણે વૈજ્ઞાનિક ભાષામાં શું કહે છે? એનોડિક પંખ કહે છે. મગજમાં જ રાખશો, એનોડિક પંખ શું છે? એ અદ્રાવ્ય અશુદ્ધિ છે, એ બધી ક્યાં જશે? તળિયે ભેગી થશે, બરાબર? તો આટલા વાક્ય આપણે બે કયા કયા? એક તો વિદ્યુત પ્રવાહ, બરાબર? અહીંયા શું આપણે એડ કરવાનું થશે? જ્યારે દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ, બરાબર? આ તમે વાક્ય એક એડ કરી દેવાનું, વિદ્યુત પ્રવાહ, બરાબર? વિદ્યુત પ્રવાહવાળું વાક્ય. અને બીજું કયું? વિદ્યુત પ્રવાહનું વાક્ય કે જ્યારે વિદ્યુત પ્રવાહનું વહન શરૂ થાય છે ત્યારે અશુદ્ધ કોપરનો જે એનોડ ઉપર જે અશુદ્ધ કોપરનો સળિયો છે એ ઓગળે છે અને અશુદ્ધ કોપર ક્યાં જાય છે? દ્રાવણમાં જાય છે. ત્યારે તેટલો સમતુલ્ય માત્રામાં શુદ્ધ કોપર ક્યાં જાય છે? કેથોડ ઉપર જમા થાય છે. એ વાક્ય આપણે લખવાનું છે. અને બીજું વાક્ય કયું લખવાનું છે ખાસ કે ભાઈ દ્રાવ્ય અશુદ્ધિઓ દ્રાવણમાં જાય છે અને અદ્રાવ્ય અશુદ્ધિઓ ક્યાં જાય છે? પાત્રના તળિયે એકત્રિત થાય છે, જેને એનોડિક પંખ કહે છે, બરાબર? એટલે અહીંયા જે વાક્ય આવશે એ અશુદ્ધિવાળું કયું આવશે? અશુદ્ધિઓવાળું વાક્ય અહીંયા તમારે લખવાનું થશે, બરાબર? હવે એનોડ ઉપર આપણે કઈ પ્રક્રિયા થાય છે એ આપણે લખવાની રહેશે. ઓકે, જોઈ લઈએ. ઓકે, એનોડ ઉપર કઈ પ્રક્રિયા થાય છે એ જોઈ લઈએ આપણે. હાલો, એનોડ, તો કે ભાઈ એનોડ ઉપર હવે પછીનું વાક્ય આ કરવાનું છે, બરાબર? એનોડ કે ભાઈ એનોડ જે રહ્યું એટલે કે ધન ધ્રુવ, બરાબર? એમાં શું થાય છે? કોપર જે રહ્યું, બરાબર, કોપર એટલે કે ભાઈ એસ, બરાબર, સોલિડ એટલે કે ભાઈ અશુદ્ધ છે. ત્યાં કેવું છે? અશુદ્ધ. એનું શું થશે? શુદ્ધિકરણ, બરાબર? એ હજી તો પહેલાં અશુદ્ધ આ છે, ઓકે, બરાબર. પછી હવે કેથોડ ઉપર, કેથોડ એટલે કે ઋણ ધ્રુવ, ઓકે, સરસ. ત્યાં પછી આ સમીકરણને ઉલટાવી નાખો, Cu+2, પછી 2 ઇલેક્ટ્રોન અહીંયા આવશે અને આવી રીતે, અને આ શું થશે? શુદ્ધ કોપર. ઓકે, સરસ. હવે આની નીચે પછી કુલ પ્રક્રિયા લખવાની. શું લખવાની? કુલ પ્રક્રિયા. શું થયું ભાઈ? કોપર જે અશુદ્ધ હતું, કોપર કેવું હતું? અશુદ્ધ, બરાબર? એટલે કે ભાઈ એસ, આ એસ, એટલે શું થયું? એ શુદ્ધ કોપર એ નિર્માણ થયું. રેડી મિત્રો? તો આ પણ લખવાનું છે કે તો કેટલા મુદ્દા એવા ખાસ જોઈ લો. આ વિદ્યુત પ્રવાહ જ્યારે વહન કરવામાં આવે ત્યારે અશુદ્ધ જે ધાતુ છે એ ઓગળે છે, અશુદ્ધ કોપર છે એ ક્યાં જાય છે? દ્રાવણમાં. ત્યારે એ દ્રાવણમાં જ્યારે થાય છે ત્યારે દ્રાવણમાં સમતુલ્ય માત્રામાં શુદ્ધ કોપર ક્યાં જાય છે? ઋણ ધ્રુવ પર જાય છે. એ ખાસ આપણે તકેદારી રાખવાની રહેશે, બરાબર? અશુદ્ધ કોપર અહીંયા આવે છે, પણ ત્યારે તેટલું સમતુલ્ય માત્રામાં શુદ્ધ કોપર ક્યાં જમા થાય છે? કેથોડ ઉપર. એ ભૂલાય નહીં મિત્રો, એ આપણે યાદ રાખવાનું છે. તો સરસ મજાની આકૃતિ દોરો અને સરસ આ પ્રશ્ન તો આવવાનો જ છે, એટલે દરેક તૈયારી સાથે આ બરાબર, દરેક બાળકો આ પ્રશ્નમાં રહે, બરાબર? તો વિદ્યુત વિભાજનની પદ્ધતિ, કોપરના શુદ્ધિકરણ માટેની આ વિદ્યુત વિભાજન પદ્ધતિ મોસ્ટ આઈએમપી છે, તૈયાર કરશો. તો Manish Vinzuda નમસ્કાર, thank you.